Dhrangadhra Gurjar સુથાર સમાજનું ગૌરવ એવા શ્રી ભરતભાઈ જયંતીભાઈ ગજ્જર ધાંગધ્રા પીપસ કો-ઓપરેટીવ બેંકના ચેરમેન પદે સતત બીજી વખત ચેરમેન પદે ચૂંટાયા છે. સાથે રોટરી કલબ ધાંગધ્રામાં પણ ત્રણ વખત પ્રમુખ પદે રહીને સામાજિક ક્ષેત્રે મહત્વનું યોગદાન આપેલ. સાથે શ્રી vishwakarma સમાજ કારીગરી ક્ષેત્ર તો ઠીક પણ સામાજિક ક્ષેત્રે પણ આગળ વધે તેવી લોકોને પ્રેરણા મળે તેવા વિશેષ વ્યક્તિ, ધ્રાંગધ્રા સમાજનું ગૌરવ શ્રી ભરતભાઈ ગજ્જર. અઢીસો વ્યક્તિની સંખ્યામાં જો કોઈ ચેરમેન પદે સતત બીજી ટર્મમાં પણ ચેરમેન હોય તો તે સમાજ માટે ગૌરવની વાત છે. આજે મુલાકાત કરીશું ભરતભાઈ સાથે અને માહિતી મેળવશે અમારા સહયોગી શ્રી શભુભાઈ મિસ્ત્રી, ધ્રાંગધ્રા.
આજે વિશેષ સંવાદ કાર્યક્રમમાં ધ્રાંગધ્રા સમાજનું ગૌરવ ભરતભાઈ ગજ્જર સાથે એક વિશેષ મુલાકાત કરીએ અને જાણીએ કે તેમને સામાજિક ક્ષેત્રે જે કાર્ય કર્યા છે અને સમાજનું જે ગૌરવ વધારે છે, તો તેમની સાથે આપણે આજ સીધો સંવાદ કરીએ. તો આપણે આજે ભરતભાઈ સાથે સીધો સંવાદ કરીએ. ભરતભાઈ, તમે તમારો પરિચય સમાજને આપો.
હું ધ્રાંગધ્રાનો વતની છું અને મારું નામ ભરતકુમાર જયંતિલાલ ગજ્જર. ધ્રાંગધ્રામાં જ મારો જન્મ છે અને ધ્રાંગધ્રામાં મારો વ્યવસાય બિલ્ડરનો છે. હું જમીન મકાન લે વેચ અને ડેવલપ કરવાનું બાંધકામનું કામ કરું છું અને મારા પરિવારમાં મારે એક દીકરો છે, બે દીકરી છે. બધાય શાદીશુદા સંપન્ન છે અને ધ્રાંગધ્રામાં જ હું રહું છું.
ભરતભાઈ, તમે સતત બીજી વખત એક એવો નાનો સમુદાય આપણો ગુજરાત સુતાર સમાજ સતત બીજી વખત તમે ચેરમેન પદે ચૂંટાયા, સાથે સાથે ત્રણ વર્ષ સુધી રોટરી ક્લબના પ્રમુખ અને વિવિધ એવા સામાજિક કાર્યોમાં તમે જોડાયા, તો એના વિશે, તમારા સંઘર્ષ વિશે સમાજને કંઈક જણાવશો?
આમ તો નાનપણથી બચપણથી જ મારામાં સમાજ સેવાના વિચારો છે, એટલે હું નાનપણથી જ સમાજ સેવાનું એવું ધાર્મિક કામ હોય કે એવું હોય તો એમાં હું પહેલેથી જ પ્રવૃત્ત રહું છું. જ્ઞાતિમાં ઓગણીસો ને લગભગ અઠ્ઠાણું કે નવ્વાણુંમાં મને પ્રમુખ બનાવ્યો ધ્રાંગધ્રા ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ તરીકે. અને ત્યારે મેં પ્રમુખ તરીકે આવ્યા પછી પહેલાં જ સમાજની વાડી અમારે ધ્રાંગધ્રામાં ગામમાં વચ્ચોવચ હતી અને એકદમ નાનકડી વાડી હતી, એટલે પહેલું જ કામ મેં એક હજાર વારનો પ્લોટ લેવાનું કર્યું અને એક હજાર વારનો પ્લોટ હળવદ રોડ ઉપર લઈ અને અત્યારે ત્યાં મારી જ્ઞાતિનું vishwakarma દાદાનું મંદિર અને સમાજની વાડી જે છે એ સમાજને ઉપયોગી અત્યારે હાલમાં છે જ. બીજા નંબરમાં હું બે હજાર નવની સાલમાં મને આ ભારતીય જનતા પક્ષનો હું સભ્ય છું અને એનો પણ કાર્યકર છું. એટલે ભારતીય જનતા પક્ષમાંથી બે હજાર નવથી બે હજાર બાર તરીકે મને ધ્રાંગધ્રા પીપલ્સ કોઓપરેટિવ બેંકના ડાયરેક્ટર ડાયરેક્ટર તરીકે મારી નિમણૂક થઈ. બે વર્ષ બે હજાર બાર પછી હું પાછો ડાયરેક્ટર તરીકે છૂટો થયો અને ફરી બે હજાર વીસમાં મને ડાયરેક્ટર તરીકે પાછો લીધો બેંકમાં. એટલે બે હજાર વીસના જુલાઈની પહેલી તારીખથી મને ચેરમેન તરીકે મારી નિમણૂક કરી બેંકમાં. તો એ ત્રીસ છ બે હજાર એકવીસ સુધી એક વર્ષ માટે, પછી બીજી ટર્મ આવતી હતી. બીજી ટર્મમાં પાંચ વર્ષનો સમય હતો, એટલે પાંચ વર્ષના સમય માટે પાછો ફરીવાર બે હજાર એક સાત બે હજાર એકવીસ હું બેંકમાં ચૂંટાણો અને ફરી મને બેંકના ચેરમેન તરીકે મારી નિમણૂક થઈ, જે એકત્રીસ બાર બે હજાર એકવીસે અઢી વર્ષના પાર્ટ હોય છે બે, એમાં મારો સમય પૂરો થયો. એટલે મને ફરી વખત પાછો એક એક બે હજાર ચોવીસથી ત્રીસ છ બે હજાર છવ્વીસ સુધી પાછી મારી નિમણૂક ચેરમેન તરીકે થઈ છે. અને રોટરી ક્લબમાં હું ઓગણીસો ને અઠ્ઠાણુંમાં જોઈન થયો અને અઠ્ઠાણુંમાં જોઈન થયા પછી બે હજાર એક બેની સાલમાં હું પ્રેસિડેન્ટ તરીકે આવ્યો રોટરીમાં. અને રોટરીમાં ફરી પાછો બાર તેર અને તેર ચૌદ બે વર્ષ માટે ફરી પાછો રોટરીમાં પ્રેસિડેન્ટ તરીકે આવ્યો. આજની તારીખે રોટરીનો સભ્ય છું જ. બે હજાર એકવીસ બાવીસમાં Rotary district three zero six zero જે અમારી આખી ડિસ્ટ્રિક્ટ હોય છે એમાં મને આસિસ્ટન્ટ ગવર્નર તરીકે મને નિમણૂક થઈ અને એક વર્ષ મેં આસિસ્ટન્ટ નિમણૂક ગવર્નર તરીકે ફરજ બજાવી અને હાલમાં આ બેંકના ચેરમેન તરીકે છું. સોશિયલ વર્ક મારું ચાલુ છે.
તમારું આ સામાજિક ક્ષેત્રે જે યોગદાન તમે આપે છે, સાથે સાથે હવે સમાજ આપણા સમાજને આગળ વધવા માટે, શિક્ષણ માટે તમે શું સમાજને કહેવા માંગો છો કે આપણો સમાજ કઈ રીતે આપણે આગળ આવી શકીએ?
આજથી લગભગ ત્રણ ચાર વર્ષ પહેલાં મને શંભુભાઈએ વિચાર આપ્યો કે આપણે શિક્ષણને લગતી પ્રવૃત્તિ કરવી છે, તો ત્યારથી જ મેં શિક્ષણની પ્રવૃત્તિ ધાંગધ્રામાં શિક્ષણ સમિતિ એક બનાવી અને શૈક્ષણિક કાર્ય કરવા માટે ત્યારથી જ મેં એમને પ્રેરણા આપી અને સપોર્ટ કરેલો હતો. અને આજની તારીખે ધાંગધ્રાનો સમાજ વધુ શિક્ષિત બને, પોતાના ધંધામાં વધુ કામ કરી શકે અને સમાજ ઉપયોગી એ કામ થાય એવી મારી સતત ઈચ્છા છે. અને હું લોકોને અમારા સમાજના ધ્રાંગધ્રા સમાજના બધાને કાયમ માટે કહું છું કે મારો હર હંમેશ તમારે જ્યાં પણ સહકાર સહયોગની જરૂર હોય તો હું ચોવીસ કલાક બેઠો છું. ગમે એ ટાઈમે મને કહેવાનું, હું તમારી જ્ઞાતિની સાથે છું. અને જ્ઞાતિ ધ્રાંગધ્રા જ્ઞાતિ પ્રગતિ કરે એક જ મારો એમ છે કે કોઈ પણ રીતે ધાંગધ્રાની જ્ઞાતિ આગવું સ્થાન લે એવી મારી ઈચ્છા.
તો મિત્રો, આજ આપણે ભરતભાઈ સાથે વાત કરી અને તેમના જીવનના અનુભવો, સામાજિક ક્ષેત્રે તેમનું યોગદાન તેના વિશે વાત કરી, તો ખૂબ ખૂબ આભાર. અને ભરતભાઈ, હવે ટૂંકમાં હું તમને કહેવા માંગુ છું, તમે હવે સમાજને એક છેલ્લા બે શબ્દોમાં શું કહેવા માંગશો?
મારો સમાજ શિક્ષિત બને, સમૃદ્ધ બને અને સમાજ ઉપયોગી કામ કરે એવી મારી દરેક સમાજના આગેવાનોને, વ્યક્તિને મારી ઈચ્છા વ્યક્ત કરું છું અને એમાં મારો હંમેશને માટે સહયોગ રહેશે એની ખાતરી આપું છું.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.